પ્રકરણ 6. શ્રી પ્રેમકુમાર સહગલ, કર્નલ, આઝાદ હિન્દ ફૌજ. નેતાજી સુભાષચંદ્ર બોઝ સમક્ષ જે પ્રતિજ્ઞા મેં લીધી હતી તે પ્રતિજ્ઞા આજે પણ કાયમ છે. અમે યુદ્ધ હારી ગયા છીએ, પણ આઝાદીનો જંગ અમે છોડી દીધો નથી અને જ્યાં સુધી આઝાદી પ્રાપ્ત ન થાય ત્યાં સુધી એ જંગ ચાલુ જ છે. પૂર્વ એશિયામાં અમે નેતાજીની આજ્ઞા અનુસાર શસ્ત્રોથી લડ્યા, પણ હવે પલટાયેલા સંજોગોમાં મહાસભાના નેતૃત્વ તળે આઝાદી માટે લડીશું. કલકત્તાના નેતાજીના નિવાસસ્થાનમાં નેતાજીની તસવીર સમક્ષ પુનઃપ્રતિજ્ઞા લેતા કર્નલ શ્રી પ્રેમકુમાર સહગલે ઉપરના શબ્દો ઉચ્ચાર્યા હતા. દિલ્હીના લાલ કિલ્લામાં બ્રિટિશ સલ્તનતે બેસાડેલી લશ્કરી અદાલત સમક્ષ ગંભીર તહોમતો માથે લઈને ઊભેલા ત્રણ અફસરોમાંના તેઓ એક હતા. વૃદ્ધ પિતા સર અચ્છુરામ તેમનો મુકદ્દમો લડવા ભૂલાભાઈને વિનવે છે ત્યાં પંડિત જવાહર પડકાર કરે છે. આઝાદ ફૌજના એક પણ સૈનિકનો વાળ સરખો પણ વાંકો ન થવો જોઈએ. ખબરદાર! મહાસભાની કારોબારી તેમના બચાવવાની વ્યવસ્થા કરે છે અને લંબાણ સુનાવણી પછી એ ત્રણે નરસિંહો મુક્ત થયા છે. દેશભરમાં એ નરસિંહોનું ભવ્ય સ્વાગત થાય છે. 30એક વર્ષના બહાદુર જુવાન સહગલનો જન્મ તારીખ 25 માર્ચ 1917ના રોજ પંજાબના હોશિયારપુર નામના એક ગામડામાં થયો હતો. તેમના માતાનું નામ શ્રીમતી રતનદેવી. 1925-1930માં લાહોરમાં રાવીના તટે ભરાયેલી મહાસભાની યાદગાર બેઠકમાં તેમણે હાજરી આપી હતી. મહાસભાએ ત્યારે પૂર્ણ સ્વરાજનો નાદ ગાજતો કર્યો હતો. લાહોરથી પાછા ફર્યા પછી જલંધરમાં તેમણે મહાસભાની અસહકારની ચળવળમાં સક્રિય ભાગ લેવા માંડ્યો. તેમના પિતાએ પણ અસહકારની લડતમાં 1920-21માં સક્રિય ભાગ લીધો હતો. તેના પિતા લાલા અચ્છુરામ લાહોર હાઈકોર્ટના જજ હોઈને વધુ અભ્યાસ માટે લાહોરમાં આવ્યા. ત્યાં પ્રેમકુમાર સહગલ આર્ય સમાજના સંપર્કમાં આવ્યા. બ્રિટિશ સામ્રાજ્ય પ્રત્યેની વફાદારી લાલા અચ્છુરામની જેમ તેમના પુત્રમાં પણ ભરી હતી. એના બુંદમાં એ વફાદારી હતી અને પંજાબનું લડાયક ખમીર તેના દિમાગમાં ભરેલું હોઈને તે શિક્ષણ પૂરું થતાં જ પિતા પુત્રને પોતાના વકીલાતના ધંધામાં ખેંચવા માગતા હતા, પણ તેમને લશ્કરમાં જ જોડાવવું હતું અને કુટુંબના વિરોધ છતાં લશ્કરી તાલીમ માટે તેઓ દહેરાદૂનની Prince of Wales Royal Indian Military કોલેજમાં જોડાયા. 1939માં ઇન્ડિયન મિલિટરી એકેડમીનો અભ્યાસ પૂરો કર્યા પછી તેમને હિન્દના ખુશ્કી દળના કેપ્ટન તરીકે નીમવામાં આવ્યા. એક વર્ષની વધુ તાલીમ પછી શ્રી સહગલને બ્રિટિશ દળની 5મી બલુચ રેજિમેન્ટમાં મૂકવામાં આવ્યા. વિશ્વયુદ્ધ ભયાનક બન્યું હતું. યુરોપમાં ફેલાયેલી એની સંહારક જ્વાલાઓ એશિયામાં પણ વ્યાપી જવાનો ભય ઊભો થયો હતો. બ્રિટિશ સામ્રાજ્યને માટે એ મુશ્કેલ પળો હતી અને એશિયામાંના સામ્રાજ્યને બચાવવા માટે હિન્દમાંથી લશ્કરો ત્યાં ખડકાઈ રહ્યા હતા. એક દિવસ શ્રી સહગલને તાકીદનો ઓર્ડર મળ્યો, તમને બીજી બલુચ રેજિમેન્ટના કમાન્ડર નીમવામાં આવે છે અને તમારે સિંગાપોર જવાને ઉપડી જવું. 1940માં શ્રી સહગલ પોતાની ટુકડી સાથે સિંગાપોર પહોંચી ગયા. પૂર્વ એશિયામાં જાપાન સજ્જ થઈને ઘા કરવાની તૈયારીમાં હતું. અમેરિકા ગયેલા જાપાની પ્રતિનિધિઓ વાટાઘાટ ચલાવી રહ્યા હતા. જાપાન યુદ્ધમાં ઉતરવાની હરેક સંભાવના હોવા છતાં પણ સામાન્ય ખ્યાલ એવો હતો કે હજી તો મંત્રણાઓ ચાલે છે એટલે જાપાન ત્યાં સુધી તો થોભશે. પણ જાપાનને હવે વધુ વખત થોભવું પરવડે તેમ ન હતું અને એકાએક પર્લ હાર્બર પર હુમલો કર્યો. બ્રિટનના પ્રિન્સ ઓફ વેલ્સ અને રિપલ્સ નામના જંગી જહાજોને જળસમાધિ દીધી અને તરત જ બ્રિટિશ હુકુમતો તળેના પ્રદેશો પર વ્યવસ્થિત આક્રમણ શરૂ થયા. મલાયા પર જાપાને ભીંસ દીધી ત્યારે મલાયાના કોટભાકુ બંદરના બચાવનું કાર્ય શ્રી સહગલને સુપરત થયું હતું. કોટભાકુ બંદર હવાઈ મથક પણ હતું એટલે તેના રક્ષણ માટે બેવડી તૈયારી કરવાની હતી. શ્રી સહગલે આક્રમણ સામે રક્ષણાત્મક હરોળ ઊભી કરી, પણ જાપાનની તોતિંગ તોપો અને જંગી તાકાત સામે રક્ષણાત્મક હરોળો બિચારી કંગાલ હતી અને બીજી બાજુ બ્રિટિશ નીતિ પીછેહઠ કરવાની હતી. પરિણામે સહગલને પણ પોતાના સૈનિકો સહિત પીછેહઠ કરવી પડી. પણ બ્રિટિશ લશ્કરના ઇતિહાસમાં સહગલની પીછેહઠ માત્ર આંખ મીચીને દોડતા અને સિંગાપુરમાં ભરાઈ જવાના એકમાત્ર ખ્યાલવાળી પીછેહઠ ન હતી. ક્યારેક સહગલ પોતાના સૈનિકો સાથે પીછેહઠ કરતાં કરતાં પણ જાપાની ફૌજો સામે પ્રતિઆક્રમણ પણ કરતો. પીછો પકડવામાં મશગુલ બનેલા જાપાનીઓ ત્યારે ચોંકી ઉઠતા, પણ સહગલના સૈનિકો તે પહેલાં તો સારી જેવી ખુવારી કરતા. આમ પીછેહઠ કરતાં કરતાં આખું મલાયા વીંધીને દક્ષિણ કિનારે આવી પહોંચ્યા. એ પીછેહઠ દરમિયાન સહગલે જે દૃશ્ય જોયા એ દૃશ્યોએ હૈયું હચમચાવી દીધું. ધણી વિનાના ઢોર જેવા થઈ પડેલા, બેહાલ બનેલા અને આવનારી આફતો, ખુવારીઓ, અપમાન અને ત્રાસની કલ્પનાથી ધ્રુજી ઉઠતા હિન્દીઓ દયા યાચતા હતા. વર્ષોથી જે બ્રિટિશ સામ્રાજ્યની છાયા તળે તેઓ જીવતા હતા, જે સામ્રાજ્યને પોષવાને તેમણે પોતાના સાધનો અને શક્તિઓ આપ્યા, એ સામ્રાજ્ય અણીના અવસરે તેમનું રક્ષણ કરવાને નિષ્ફળ ગયું. એમના દિલમાં કંપ હતો. જાપાનીઓ વિશે જે વાતો સાંભળી હતી, જે ત્રાસદાયક કથાએ જાપાનને નામે ફેલાવવામાં આવી હતી, એના ચિત્રો હિન્દીઓ સમક્ષ ખડા થયા હતા અને તે થરથર કંપતા હતા. સહગલની બુદ્ધિ તેજ થઈ. લશ્કરી શિસ્ત અને વફાદારીની વચ્ચે એ બુદ્ધિ પોતાના દેશવાસીઓની બેહાલી પ્રત્યે ખેંચાતી હતી. આ મન દુઃખ વચ્ચે જેમ તેમ કરીને સહગલ પોતાના રહ્યા સહ્યા સાથીઓ સાથે સિંગાપોર પહોંચ્યા. સિંગાપોર પૂર્વનો દરવાજો, બ્રિટિશ સામ્રાજ્યના તાજનું અણમોલ મોતી. એના રક્ષણ માટે જંગી તૈયારીઓ થઈ હતી. ગમે તેવી તાકાત સામે સિંગાપોરને ટકાવી રાખવાની એ તૈયારીઓ હતી. એની ધરતીને માથે મોટી તોપો ગોઠવવામાં આવી હતી. જગત આખાને વિશ્વાસપૂર્વક કહેવામાં આવ્યું હતું કે સિંગાપોરમાં તો અણનમ રહેશે જ. પીછેહઠ કરતા લશ્કરોને પણ એવો જ વિશ્વાસ હતો, સિંગાપુરમાં તેઓ એવું યુદ્ધ આપશે કે જાપાનના દાંત ખાટા થઈ જશે. સહગલને સિંગાપોરના ફરતા મથકનો હવાલો અપાયો, પણ જાપાન જ્યારે સિંગાપોર પર ત્રાટક્યું ત્યારે એ બધી તૈયારીઓ જાણે ગંજીફાના પાનાના મહેલની માફક તૂટી પડી. સહગલે મર્દાનગીભર્યો સામનો કર્યો. સામનો કરતાં કરતાં પોતાના સાથીઓથી તે એક એ વખત વિખૂટા પડી ગયા, પણ હિંમતથી દુશ્મન વચ્ચે થઈને પોતાના સાથીઓને જઈ મળ્યા.
સિંગાપોર પાર પડ્યું. એના રક્ષણહારોએ હથિયારો હેઠા મૂક્યા અને એક દિવસે બ્રિટિશ સેનાપતિએ હિન્દી સૈન્યોનો હવાલો જાપાની પ્રતિનિધિ કુંજીવારાને સુપ્રત કર્યો. એક ધણી એમ પોતાની માલિકીના ઢોર બીજા ધણીને સુપ્રત કરે ત્યારે એ ઢોરને ઈશારામાં કહે કે હવે તારા આ નવા માલિકને વફાદાર રહેજે, એવી રીતે બ્રિટિશ સેનાપતિએ આ હિન્દી સૈનિકોને સંબોધીને કહ્યું કે અત્યાર સુધી તમે જેમ અમને વફાદાર રહ્યા છો તેવી જ રીતે હવે જાપાની સેનાપતિને વફાદાર રહેજો અને તેમના હુકમનું પાલન કરજો. સહગલની બુદ્ધિ આ દૃશ્ય જોઈને મૂંઝાઈ ગઈ. એના દિલમાં પ્રશ્ન ઉઠ્યો, જે રાજા પ્રત્યેની વફાદારીની મેં પ્રતિજ્ઞા લીધી હતી એ વફાદારી હવે ક્યાં સુધી ઊભી રહે છે? જે સામ્રાજ્ય પોતાના સૈનિકોને આમ મૂંગા ઢોરની માફક બીજી સત્તાને હવાલે કરી દે છે એ સામ્રાજ્ય પ્રત્યે હું શી રીતે વફાદાર રહી શકું? અને તરત જ તેમણે સમ્રાટ પ્રત્યેની વફાદારીની ભાવના દિલમાંથી ભૂંસી નાખી. જાપાની પ્રતિનિધિ ફુજીવારાએ હિન્દીઓને તેમની આઝાદ સેના સ્થાપવાની સૂચના કરી અને મોહનસિંહને એ માટેની કામગીરી સુપ્રત થઈ. મોહનસિંહ એ કાર્યમાં પરોવાઈ ગયા, પણ સહગલે આઝાદ સેનામાં જોડાવાની સાફ ના પાડી. જાપાનીઓ પ્રત્યે સહગલના દિલમાં વિશ્વાસ નહોતો. જાપાનીઓનો ઈરાદો હિન્દી સૈનિકોની સહાયથી હિન્દ જીતીને હિન્દ પર સત્તા જમાવવાનો તો નહીં હોય ને? હિન્દ જેવો સમૃદ્ધ દેશ જો સહેલાઈથી હાથમાં આવતો હોય તો જાપાન શા માટે જવા દે? અને જો જાપાનનો ઈરાદો એવો હોય તો બ્રિટિશરો જાય તોય શું અને ન જાય તોય શું? હિન્દને તો એક માલિક ગયો ને બીજો આવ્યો, એ માટે આપણે જાપાનીઓને મદદ કરવી? અને સહગલે મોહનસિંહને આઝાદ હિન્દ ફૌજમાં જોડાવાની સાફ ના પાડી દીધી. પરિણામે સહગલને પોતાના સાથીઓથી અલગ પાડવામાં આવ્યા. વિખૂટા પડેલા સહગલના દિલમાં વારંવાર એ પ્રશ્ન જ ઉઠતો હતો, જ્યાં સુધી જાપાનની શુભ નિષ્ઠાની આપણને ખાતરી ન મળે ત્યાં સુધી તેના પર ઇતબાર શી રીતે મૂકી શકાય? પરંતુ મોહનસિંહના પ્રયાસો સફળ થતા હતા. વિસર્જન થયેલા હિન્દી સૈનિકો પુનઃ નવા ધ્યેય સાથે આઝાદ હિન્દ ફૌજમાં જોડાતા હતા. એમના દિલમાં શ્રદ્ધાની નવી તેજરેખા પ્રગટતી હતી. જુદી જુદી છાવણીઓમાં રહેલા હિન્દી સૈનિકોને મોહનસિંહનો સંદેશો પહોંચી ગયો હતો. સહગલનો વિરોધ જ્યારે તેમના કેટલાક સાથીદારોએ જોયા ત્યારે તેની સાથે ચર્ચા કરવાની તક મોહનસિંહે મેળવી આપી અને સહગલે પોતાના સાથીદારો સાથે છાવણીમાં એ પ્રશ્નની નવેસરથી ચર્ચા કરવા માંડી. સહગલના દિલમાં જે વસવસો હતો તે તેણે પોતાના સાથીઓ સમક્ષ સ્પષ્ટતાથી મૂક્યો. સાથીઓ એ સમજતા હતા, પણ તેમણે સહગલને સમજાવ્યું કે બ્રિટિશ સામ્રાજ્ય હવે હિન્દનું રક્ષણ કરી શકે એમ માની શકાય તેમ નથી. જાપાન જે ઝડપથી આગળ વધી રહ્યું છે એ જોતાં એને હિન્દ પર ત્રાટકતા વાર નહીં લાગે અને હિન્દમાં તો રક્ષણાત્મક તૈયારીઓને નામે મોટું મીંડું છે. એ સ્થિતિમાં જો આપણી આઝાદ ફૌજ જાપાનની મદદથી હિન્દ પર જાય તો હિન્દની સત્તા હિન્દીઓના હાથમાં જ રહે અને જાપાનની ગમે તેવી બુરી દાનત હોય તે પણ તેનો સામનો થઈ શકે.
સહગલને ગળે આ દલીલો ઉતરી અને તેણે પોતાના સાથીદારો સાથે જ આઝાદ હિન્દ ફૌજમાં સામેલ થવાનો નિર્ણય કર્યો. આ નિર્ણય જ્યારે હિન્દી સૈનિકોએ જાણ્યો ત્યારે તેમના આનંદની સીમા ન રહી. તેમની સાથે જ શાહનવાઝ ખાન અને ધિલ્લોન પણ જોડાયા. સહગલની તેજસ્વી બુદ્ધિ, વ્યવસ્થા શક્તિને કારણે તેમને યુદ્ધમંત્રીનો જવાબદારીભર્યો હોદ્દો સુપ્રત થયો. કિંતુ સહગલના દિલમાં જે શંકાઓ હતી એ શંકાઓ સાબૂત પુરવાર થઈ અને કર્નલ મોહનસિંહ અને જાપાની લશ્કરી સત્તાવાળાઓ વચ્ચે અથડામણ ઊભી થઈ. એના પરિણામે આઝાદ ફૌજનું વિસર્જન થયું અને મોહનસિંહને ગિરફ્તાર કરવામાં આવ્યા. નિરાશાનું વાતાવરણ ચોમેર છવાઈ રહ્યું હતું ત્યાં નેતાજીના આગમને ફરીને થંભેલા પ્રગતિના પૂર વહેતા થયા. આઝાદ હિન્દ ફૌજની નવેસરથી રચના કરવામાં આવી ત્યારે પણ શ્રી સહગલને તો યુદ્ધમંત્રીનો જ જવાબદારીભર્યો હોદ્દો સુપ્રત થયા હતા. નેતાજીના તેજસ્વી, સચોટ અને સ્વદેશ ભાવનાની જ્યોત સમા ભાષણોએ શ્રી સહગલની બુદ્ધિને વધુ સતેજ કરી. અત્યાર સુધી તેણે જે વાંચ્યું હતું એમાંથી જે પ્રેરણા મેળવી હતી તે નેતાજીના ભાષણોએ જાગ્રત બની. પહેલી આઝાદ ફૌજ કરતાં બીજી આઝાદ ફૌજને ભારે સફળતા મળી. નેતાજીના ભાષણોએ અપાવી હતી. કલ્પનામાં પણ ન આવે તેટલા પ્રમાણમાં ભરતી થવા લાગી. માત્ર સૈનિકોને જ નહીં પણ હિન્દી નાગરિકો, વ્યાપારીઓ વ્યાપાર છોડીને હથિયારો ધારણ કરવા તૈયાર થતા. યુવાનોનો ઘસારો પણ એવો જ જબ્બર હતો. આઝાદ હિન્દ ફૌજની રચના પછી આઝાદ હિન્દની કામચલાઉ સરકારની નેતાજીએ સ્થાપના કરી અને વડું મથક રંગૂન ખસેડ્યું. તેની સાથે શ્રી સહગલ પણ રંગૂન ગયા. ભરતી અને તાલીમનું કામ પૂરું થયું અને હિન્દ પર વ્યવસ્થિત આક્રમણ કરવાની તૈયારીઓ પૂરી થઈ. નેતાજીએ જાતે એ આક્રમણ માટેની પહેલી પસંદગીમાં કર્નલ શાહનવાઝ ખાનની પસંદગી કરી અને આઝાદ હિન્દ ફૌજની આગળ વધીને હિન્દના સીમાડા ઓળંગી ગઈ. આસામની આઝાદ ધરતી પર તિરંગી ઝંડો ફરકતો થયો. પણ એ વિજય ઝાઝીવાર ટક્યો નહીં. પ્રતિકૂળ હવામાન અને જાપાનની મદદ કરવાની દિલચોરીને કારણે આઝાદ ફૌજના સૈનિકોને પીછેહઠ કરવાની જરૂર પડી. કર્નલ શાહનવાઝ ખાને જ્યારે મોરચા પર લડતા હતા ત્યારે યુદ્ધમંત્રી સહગલ જાપાન પાસેથી મદદ મેળવવા માટે લડી રહ્યા હતા. નેતાજીએ જ્યારે જોયું કે હવે આપણે યુદ્ધ ગુમાવતા જઈએ છીએ, દુશ્મનની વધી પડેલી પ્રવૃત્તિને અટકાવવાને માટે ગોરિલા ટુકડી મોકલવાને મોરચા પર મોકલવાનો નિર્ણય કર્યો. કર્નલ સહગલને એ ટુકડીના સેનાપતિ તરીકે પસંદ કરવામાં આવ્યા. દિવસોથી મોરચા પર જવાને શ્રી સહગલ ઉત્સુક હતા. મોરચા પર જઈને પોતાના જ બિરાદરો સામે પોતાની માતૃભૂમિની આઝાદી માટે ત્રિરંગી ઝંડા નીચે લડવાને ખૂબ આતુર હતા. વારંવાર નેતાજીને વિનંતી કરતા, મને મોરચા પર મોકલો, હજી વાર છે, તમારે માટે સમય આવશે ત્યારે મોકલીશ જ. નેતાજી જવાબ આપતા. આખરે એ સમય આવ્યો. નેતાજીની આશીષ સાથે કર્નલ સહગલ મોરચા પર ગેરીલા યુદ્ધ ખેલવાને ઉપડ્યા. એ વખતે ઇમ્ફાલ અને કોહિમા મોરચેથી અને વિષ્ણુપુર અને બિગન રોડના મોરચેથી પીછેહઠ શરૂ થઈ હતી. કર્નલ સહગલ અને તેમની ટુકડીએ વીરતાનો અજબ પાઠ જગતને દીધો. એક વખત તો કર્નલ સહગલ ઘેરાઈ જવાની સ્થિતિમાં હતા. પોતાની ટુકડીના માણસોથી એ વિખૂટા પડી ગયા હતા. તેમની મોટર દુશ્મનને કબજે ગઈ હતી અને કર્નલ સહગલને માથે કદાચ મોત ભમતું હોય એમ સૌને લાગ્યું, પણ એવી પળોમાં કર્નલ સહગલે એક ખાઈમાં બેસીને સામનો શરૂ કર્યો. એકલે હાથે દુશ્મન સામે લડતા હતા ત્યાં કુમક આવીને દુશ્મનને હાંકીને ફરીને એ પ્રદેશ હાથ કર્યો, પણ દુશ્મનની તાકાત રોજબરોજ બઢતી હતી. એના સરંજામનો જે નાશ થતો હતો તેનાથી અનેક ગણો અધિક સરંજામ રણ મેદાન પર ખડકાતો હતો. તે બીજી બાજુ આઝાદ હિન્દ ફૌજના સૈનિકોને માટે ભૂખમરો, વસ્ત્રોની તંગી, યુદ્ધ સામગ્રીનો અભાવ અને ઘવાયેલા માટે તબીબી સારવારની મુશ્કેલી હતી. એનું એક પરિણામ એ આવ્યું કે કેટલાક સૈનિકો દુશ્મનને મળી ગયા. આ જાતની દગાખોરી સામે નેતાજીએ પહેલેથી જ તકેદારી રાખી હતી. કોઈ પણ ફૌજને રણમોરચે મોકલતા પહેલાં નેતાજી જાતે એની મુલાકાત લેતા અને સૌથી પહેલી વાત એ કહેતા કે આ જંગમાં તમને હું ભૂખ, વેદના અને મુશ્કેલીઓ આપવાનો છું. મારી પાસે મોટા પગાર આપવાની કોઈ સગવડ નથી. આ તો ફકીરોનું સૈન્ય છે. બદલામાં મળશે આપણા દેશની આઝાદી. આમ છતાં જેઓ હજી પણ આઝાદ હિન્દ ફૌજમાંથી અલગ થવા માગતા હોય તેઓ થઈ શકે છે. જેમને મોરચા પર લડવાની ઈચ્છા ન હોય તેઓ એમ કરી શકે છે, પણ મોરચા પર ગયા પછી દિલ્હી યા મૃત્યુ એ સિવાય તમારે માટે બીજો કોઈ માર્ગ નથી. દુશ્મનના પ્રલોભન સામે ટકી રહીને આપણે દિલ્હી પહોંચવાનું છે. આમ છતાં પણ આઝાદ ફૌજના સૈનિકોનું મનોબળ તૂટતું હતું. દુશ્મનો આગળ વધતા હતા અને છેલ્લે આઝાદ હિન્દ સરકારનું વડું મથક પણ રંગૂનથી ખસી ગયું હતું. કર્નલ સહગલના સાથીદારોએ હવે પરિસ્થિતિ પર નવેસરથી વિચાર કરવાનો આગ્રહ કર્યો. હવે યુદ્ધ ચાલુ રાખવાનો કોઈ અર્થ નથી એમ સમજાયું. પોતાની ચોમેર દુશ્મનો ઊભા છે. એમણે હવે કાં તો નાગરિક પોશાકમાં છટકી જવું અથવા તો યુદ્ધ કેદી તરીકેની શરણાગતિ સ્વીકારવી, એ બે જ માર્ગ ખુલ્લા હતા. સાથીદારો અને સૈનિકોએ યુદ્ધ કેદી તરીકે શરણે જવાનો નિર્ણય કર્યો. કર્નલ સહગલે એ નિર્ણય એક વફાદાર સિપાહીની અદાથી સ્વીકારી લીધો, પરંતુ આ સ્થિતિમાંય યુદ્ધ ચાલુ રાખવાને મૃત્યુને ભેટવાનો આગ્રહ કરનારાઓ મોજૂદ હતા. કર્નલ સહગલે શરણાગતિનો નિર્ણય સ્વીકાર્યો છે એમ જ્યારે તેમણે જાણ્યું ત્યારે તેમને સખત આઘાત લાગ્યા. કર્નલ સહગલે જવાબમાં કહ્યું, સાથીદારોએ જે નિર્ણય કર્યો છે તેને વફાદાર રહેવાનો આપણો ધર્મ છે. જે આવી પડે તે આપણે સહુએ સાથે જ ભોગવીએ એમાં જ આપણી કસોટી છે. થયેલા નિર્ણય પ્રમાણે કર્નલ સહગલે બ્રિટિશ દળના સેનાપતિને સંદેશો મોકલ્યો, જો અમને યુદ્ધ કેદી તરીકે સ્વીકારતા હો તો અમે શરણે આવવા તૈયાર છીએ. બ્રિટિશ સેનાપતિએ શરત સ્વીકારી અને આલેમ્પો ખાતે કર્નલ સહગલ પોતાના 40 ઓફિસરો અને 500 સૈનિકો સાથે શરણે થયા. કર્નલ સહગલની શરણાગતિ પછી તેમને અટકમાં રાખવામાં આવ્યા અને ત્યાંથી દિલ્હી લાવીને લાલ કિલ્લામાં રાખવામાં આવ્યા. ત્યાં પાછળથી કર્નલ શાહનવાઝ ખાન અને કર્નલ ધિલ્લોનને પણ લાવવામાં આવ્યા અને તેમની સામે મુકદ્દમો ચલાવવાને માટે દિલ્હીના લાલ કિલ્લામાં જ લશ્કરી અદાલત બેસાડવામાં આવી. એ અદાલત સમક્ષ કર્નલ સહગલે યાદગાર નિવેદન કરતાં પોતાના હૈયામાં જે વેદના ભરી હતી તેને વહેતી મૂકી છે. એ નિવેદનમાં જણાવ્યું છે કે ફેરાર પાર્કમાં બ્રિટિશરોના પ્રતિનિધિ લેફ્ટ કર્નલ હન્ટે અમને હિન્દીઓને ઘેટાના ટોળાની માફક જાપાનીઝોને સોંપ્યા હતા. આ વસ્તુ અમને સૌને એક ફટકારૂપ લાગી હતી. હિન્દી સૈન્યે પારાવાર મુશ્કેલીઓની સામે લડાઈ કરી હતી, એનો બદલો બ્રિટિશ વરિષ્ઠ સત્તાવાળાઓએ અમને જાપાનીઝોની દયા પર છોડીને આપ્યો હતો. અમને લાગ્યું હતું કે બ્રિટિશ સરકારે આપમેળે જ બ્રિટિશ તાજની સાથે સાંકળતા અમારા બંધનો તોડી નાખ્યા હતા અને અમારી જવાબદારીમાંથી મુક્ત કર્યા હતા. જાપાનીઝોએ અમને કપ્તાન મોહનસિંહને હવાલે કર્યા હતા. તેઓ આઝાદ સેનાના વડા સેનાધિપતિ તરીકે અમારી આગળ આવતા હતા. અમારું ભાવિ ઘડવા માટે અમને તેમના હાથ તળે મુક્ત કરાયા હતા. અમે પ્રામાણિકપણે એમ માનતા હતા કે બ્રિટિશ તાજે અમને રક્ષણ આપવાનું બંધ કર્યું છે, આથી તે અમારી પાસેથી વફાદારીની માંગણી કરી શકે નહીં. ત્યારબાદ કપ્તાન સહગલે 42નો હિન્દ છોડોનો ઠરાવ અને ત્યારબાદ બનેલા બનાવોનો ઉલ્લેખ કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે અખિલ હિન્દ રેડિયો કે લંડન રેડિયોએ આ બનાવ પર પડદો પાડ્યો હતો. આમ છતાં હિન્દમાંથી છુપા રેડિયો તેમજ ધરી રેડિયોના સમાચારો વિગતવાર આવતા હતા. આ બધા રેડિયો મથકો પરથી આવતા સમાચારોથી અમને એમ લાગતું હતું કે 1857ના બળવા પછી જે દમનરાજ હિન્દમાં થયું હતું તેનું જ આ પુનરાવર્તન હિન્દમાં થઈ રહ્યું હતું. આ વિષય અંગે બ્રિટિશ તેમજ હિન્દી અખબારો અને સત્તાવાર સમાચારો ચૂપકીદી સેવતા. આથી ઉપરના સંદેશાઓની સચ્ચાઈ પુરવાર કરવાને અમારી પાસે કંઈ હતું જ નહીં. આથી અમે જે સ્વજનો છોડીને આવ્યા હતા તેઓની અમને ચિંતા થતી હતી. આ સાથે અમારા દેશને કાયમી ગુલામીમાં રાખનાર બ્રિટિશ શાહીવાદી કટુરોષની લાગણી પણ હતી. હિન્દના બચાવ વિશે અમારી પાસે જે કંઈ માહિતી હતી તે કંઈ ઉત્સાહપ્રેરક નહોતી. અમારામાં જેઓ આશાવાદી હતા તે પણ જાપાનની આગેકૂચને અટકાવવાની બ્રિટિશ તાકાતની શક્તિ વિશે શંકા ધરાવતા હતા. લાંબી વિચારણા બાદ મને એક જ માર્ગ દેખાયો હતો. આ માર્ગ જાપાની સેના સાથે જ હિન્દમાં કૂચકદમ કરી શકે તેવા એક શિસ્તબદ્ધ શસ્ત્રધારી લશ્કરને ઊભો કરવાનો હતો. આ લશ્કર અત્યારના પરદેશી શાસનથી હિન્દને મુક્ત કરે અને જાપાનીઝોની સંભાવિત પજવણીથી દેશને બચાવી શકે એમ હતું. આ સેના જ અંગ્રેજોના સ્થાને હિન્દમાં જાપાનીઝોને પેસતા અટકાવી શકે એમ હતી. આઝાદ ફૌજમાં જાપાનના ખરાબ વર્તનના કારણે કે સ્વાર્થી હેતુઓ માટે હું જોડાયો નહોતો. 42માં ફૌજના કપ્તાન તરીકે મને તો માત્ર મહિને $87 મળતા હતા. હું બહાર રહ્યો હોત તો મને મહિને $120 મળી શક્યા હોત. કેવળ દેશપ્રેમથી જ હું ફૌજમાં જોડાયો હતો. કપ્તાન સહગલે ત્યારબાદ યુદ્ધકેદી તરીકેના આ બધા અધિકારોને લાયક હોવાનો દાવો કરતાં જણાવ્યું હતું કે 45ના એપ્રિલની 18મીએ અમે શરણે થયા હતા. એ યાદીમાં અમે યુદ્ધકેદી તરીકે જ શરણે થવાને તૈયાર છીએ એમ અમે જણાવ્યું હતું. આ યાદીની શરતો સામે વાંધો ઉઠાવ્યા વિના અમારા શરણાગતિનો સ્વીકાર થયો હતો અને શરણાગતિ બાદ યુદ્ધ કેદીઓ તરીકે જણાવવામાં આવ્યા હતા. અમારી આ શરત સ્વીકારાઈ ના હોત તો અમે લડાઈ ચાલુ રાખવાનો નિશ્ચય કર્યો હતો. અમે સૌ સૈનિકો હતા અને અમારામાંના દરેક લોહીનું છેલ્લું ટીપું આપવા તૈયાર હતા. ખૂનમાં સહાય કરવાના આરોપ સંબંધમાં કપ્તાન સહગલે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે આ સિપાઈઓ દોષિત સાબિત થયા હતા અને તેઓને મોતની સજા ફરમાવાઈ હતી, પરંતુ આવા પ્રકારના મુકદ્દમામાંથી પસાર થયેલા બીજા ગુનેગારોની માફક તેઓની પાસે દિલગીરી જાહેર કરાઈ હતી. શિસ્તભંગ ફરીથી નહીં કરાય એવી ખાતરી આપતાં તેઓ સામે સજાનો અમલ થતાં અટકી ગયો હતો. આ સજાનો અમલ કરાયો હોત તોય મારી સામેનો આરોપ ટકી શકે નહીં. ચાર ગુનેગારો સ્વેચ્છાએ ફૌજમાં જોડાયા હતા અને તેની શિસ્તને તાબે થયા હતા. પ્રવૃત્તિ દરમિયાન તેઓએ શરમજનક રીતે ફરજના ત્યાગ કર્યો હતો. આથી વિશ્વના લશ્કરી કાયદા અનુસાર તેઓ મોતની સજાને પાત્ર થયા હતા. આઝાદ હિન્દ ફૌજ હિન્દને મુક્ત કરવાના પોતાના ધ્યેયમાં નિષ્ફળ ગઈ હતી, તેમ છતાં અમારામાંના દરેકને સંતોષ હતો કે આ ફૌજે મલાયા, બ્રહ્મદેશ અને અગ્નિ એશિયાના બધા આક્રમણકારો સામે હિન્દીઓના જાનમાલ, મિલકત અને આબરૂની રક્ષા કરી છે. આ ખટલો શરૂ થયા બાદ રંગૂનનો હિન્દી ખ્રિસ્તી સંસ્થા તેમજ બ્રહ્મદેશના હિન્દીઓના સંઘ વગેરેના તારો આ બાબતના પુરાવા આપે છે. ખૂબસૂરત વદનવાળો, ઊંચો પાતળો, ખુશમિજાજ પ્રેમકુંવર સહગલ સૈનિક છે છતાં એનામાં કવિત્વની કોમળતા ભરી છે. આઝાદ ફૌજ માટે જ્યારે સૈનિકોની ભરતીનું કાર્ય પૂર જોશમાં ચાલતું હતું અને નેતાજીના પ્રવચનો જ્યારે સૂતેલી પ્રજાના પ્રાણને જાગ્રત કરતા હતા ત્યારે કવિ સહગલના ગીતો એ જાગૃતિને પાનો ચડાવતા હતા. આ યુવાન પર કદાચ એને ખબર પણ નહીં હોય, પણ પંજાબની એક યુવતી આશક થઈ હતી. સહગલને માટે મોરચા પર દુશ્મન સામે લડતો હતો ત્યારે તેણે પ્રતિજ્ઞા લીધી કે જો પરણું તો પ્રેમકુમાર સહગલને જ, બીજાને નહીં. એને શ્રદ્ધા હતી કે એના શુદ્ધ પ્રેમનો એકદા વિજય થશે જ. આ જાતની પ્રતિજ્ઞા સામે તેના કુટુંબીઓએ વિરોધ ઉઠાવ્યો, પણ સદભાગ્યે સહગલને તેઓ જાણતા હતા છતાં દુઃખ એ હતું કે કોણ જાણે ક્યારે સહગલ પાછો આવશે અને પાછો આવ્યા પછી પણ પ્રતિજ્ઞાબદ્ધ થયેલી કુમારીને પરણવાને તૈયાર થશે ખરો? એના માતા પિતાએ તેને ખૂબ સમજાવી, પણ એ બાળાએ પ્રતિજ્ઞાનો ભંગ કરવાનો ઇનકાર કર્યો. જ્યારે લાલ કિલ્લામાં સહગલ સામે મુકદ્દમો શરૂ થયો ત્યારે તો એની પ્રતિજ્ઞા પૂર્ણ થવાની રહી સહી આશા પણ જતી રહી. છતાં પણ એ બાળાએ હિંમતથી જવાબ આપ્યો, સહગલ સિવાય હું કોઈને પરણીશ નહીં. એનું દિલ એને કહેતું હતું કે સહગલ જરૂર તને મળશે જ. અને દેશભરના પ્રચંડ વિરોધને કારણે આઝાદ ફૌજના એ ત્રણેય અફસરોને મુક્ત કરવામાં આવ્યા ત્યારે એ બાળાને પોતાના શુદ્ધ પ્રેમનો વિજય જણાયો હોય તો નવાઈ નહીં. કર્નલ સહગલ મુક્ત થયા પછી આઝાદ હિન્દ ફૌજના સૈનિકોના પ્રશ્ન તો ઉકેલવામાં રોકાઈ ગયા છે. તેમણે મેજર જનરલ શાહનવાઝ ખાન સાથે મહાત્માજીની મુલાકાત લીધી અને ધીમે ધીમે મુક્ત થઈ રહેલા આઝાદ હિન્દ ફૌજના સૈનિકોને પુનઃ કામ ધંધે લગાડવાનું કાર્ય તેમજ જેઓ શહીદ થયા છે તેમના કુટુંબીઓને રાહત આપવાનું કાર્ય જે મહાસભાની દોરવણી હેઠળ ચાલી રહ્યું છે તેને સંભાળી રહ્યા છે. નેતાજી સમક્ષ લીધેલી પ્રતિજ્ઞા આજેય મોજૂદ છે અને ફરીને જ્યારે હિન્દની આઝાદી માટે લડવાનો મોકો મળે ત્યારે મહાસભાની દોરવણી હેઠળ લડવાને તેઓ તૈયાર છે. યુદ્ધનું પલ્લું બીજી તરફ ઢળતું હતું. વિજેતાઓ પરાજિત થઈ રહ્યા હતા અને જાપાનની તાકાતને સખ્ત ફટકો પડ્યો હતો. આઝાદ હિન્દ ફૌજની મોરચા પર પહોંચેલી અને બ્રિટિશ તાકાતને પડકાર આપીને અપૂર્વ યુદ્ધ કૌશલ્ય બતાવતી સેનાને શસ્ત્રોની, અનાજની અને દવાદારૂની તંગી જણાતી હતી ત્યારે જાપાનના વલણ અંગે સહગલે તારીખ 20મી ઓગસ્ટના રોજ લખેલો યાદગાર પત્ર નીચે મુજબ છે. પ્રિય જામન, કર્નલ શાહનવાઝના રિપોર્ટ સાથેનો તારો હેવાલ મળ્યો. આ સંબંધમાં મેં તરત જ નેતાજીને હેવાલ મોકલી આપ્યો છે. ગઈ સાંજે લેફ્ટનન્ટ જનરલ ઈશોડા સાથે નેતાજીએ તારા હેવાલમાં જણાવેલા પ્રશ્ન અંગે ચર્ચા કરી હતી. હું પણ તે વખતે હાજર હતો. જોકે ચર્ચા દરમિયાન લેફ્ટનન્ટ જનરલ ઈશોડાએ એ અંગે તારા કરવા જણાવ્યું હતું, પણ તે કંઈ કરી શકે તેમ નથી. જ્યારથી જાપાનીઓએ રક્ષણાત્મક પગલું ભરવાનો નિશ્ચય કર્યો ત્યારથી તેમના વલણમાં ફેરફાર થયેલો હું જોઉં છું. એ વિશે કદાચ મારા કરતાં તું વધુ સ્પષ્ટતાથી કહી શકશે. ગમે તેમ પણ એક વસ્તુ ચોક્કસ છે કે રંગૂનમાંના જાપાની સત્તાવાળાઓ પાસેથી આપણે કશી આશા રાખવી એ વ્યર્થ છે. તારે તારા પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે હામચી બુટાઈ સાથે જ ફોડી લેવાનું રહેશે. મોરચા પરની જાપાની સ્ટીમ લંચને છૂટી કરવાને આપણી સ્ટીમ લંચ મોકલવાની અમે ઓફર પણ કરી હતી, પણ તેનો ઇનકાર કરવામાં આવ્યો. આપણે 6 લોરીઓ મોરચા પરના સૈનિકો માટેનો પુરવઠો પહોંચાડવાની વ્યવસ્થા કરી. માપણા કારખાનામાં જ તેની સજાવટ થઈ અને તે જવાને તૈયાર થઈ કે તરત જ તેને રવાના કરવામાં આવી છે. માંડલેમાંની હોસ્પિટલ માટે પણ જરૂરી છે અને જાપાનીઓ પાસેથી એ મળતાં અમે તરત જ તને મોકલી આપશું. મોરચા પરથી પાછા ફરતા આપણા સૈનિકોને 2 જોડ કપડાં આપવાની વ્યવસ્થા થઈ ગઈ છે. બૂટની દુકાન પણ ઉઘાડવામાં આવી છે. આપણી મુખ્ય મુશ્કેલી તો સામગ્રી મેળવવાની છે. કોઈ પણ કિંમત આપતાંય મળી શકતી નથી. અમે અહીં અમારાથી બને તેટલું કરી રહ્યા છીએ. આપણા બિરાદરોની મુશ્કેલીમાં અમે કાંઈ કરી શકતા નથી એવી જે લાગણી પ્રવર્તે છે તે અસહ્ય છે. ડિવિઝન 1 અને 2ને જ્યાં રવાના કરવામાં આવનાર છે એની તપાસ માટે લેફ્ટનન્ટ કર્નલ હબીબુર રહેમત ગયા છે અને 1-2 દિવસમાં જ પાછા ફરવાની અમે આશા રાખીએ છીએ. તે પાછા ફરશે કે તરત જ તને જે કાંઈ મદદ થઈ શકે તે કરવાનો હું પ્રયત્ન કરીશ. ઇનાયત હસન અને આરશાદ પ્રત્યે શુભેચ્છાઓ સહિત. તમારો પ્રેમ. આઝાદ ફૌજના સૈનિકોએ મોરચા પર જે વીરત્વભર્યો સામનો કર્યો હતો તે સંબંધમાં કર્નલ સહગલ પોતાની સહી સાથેની ડાયરીમાં નીચે પ્રમાણે લખે છે. પહેલું, તમામ સૈનિકોએ સંપૂર્ણ વફાદારીપૂર્વક અંતઃકરણથી પોતાની ફરજો બજાવી છે. ઘણા પ્રસંગોએ તેમની ધ્યેય પ્રત્યેની વફાદારી પુરવાર કરી છે અને બહાદુરીપૂર્વક લડ્યા છે. કોઈ પણ પ્રસંગે તેમની વફાદારી પરત્વે મને શંકા આવી નથી. બીજું, કોઈ પણ અમલદારે જરા પણ કાયરતા બતાવી નથી અને અણીના પ્રસંગે તેઓ ખૂબ જ વીરતાથી લડ્યા છે.
તારીખ 2ના રોજ જ્યારે દુશ્મનો આપણા મથકો સુધી પહોંચ્યા ત્યારે લેફ્ટનન્ટ યાસીન ખાને જાતે ગોળીબાર કર્યો. દુશ્મનની યાંત્રિક તોપોના માર વચ્ચે તે આપણા મથકે પહોંચી જઈને ત્યાંના આપણા સૈનિકોને હિંમત આપતા રહ્યા. તારીખ 29મીની રાત્રે પણ એવી જ વીરતાથી લડ્યા હતા. એસ.ઓ. અબ્દુલ્લા ખાનને તેની વીરતા માટે વીર-એ-હિન્દનો ઇલકાબ એનાયત કરવાની ભલામણ કરવામાં આવી છે. તેઓ અને એસ.ઓ. અબ્દુલ હકીમ હંમેશા મુશ્કેલ પરિસ્થિતિમાં ચોકી કરતા રહ્યા છે. તારીખ 3જીની રાત્રે લેફ્ટનન્ટ ગંગાસિંઘે 45 સૈનિકો સાથે આપણા કરતાં બઢતી તાકાતવાળી દુશ્મન ટુકડી પર છાપો માર્યો અને તેને ભગાડી મૂકી. ત્રીજું, દુશ્મનોનો સામનો કરતા કોઈ પણ સૈનિકે કાયરતા પીછાની નથી. આપણા થાણા પર આપણા કરતાં વધુ તાકાતવાળી દુશ્મન ટુકડીએ હુમલો કર્યો ત્યારે એક પણ વ્યક્તિ પોતાના સ્થાન પરથી પાછી હટી ન હતી. આપણા મર્યાદિત શસ્ત્રો અને સંખ્યાબળ સાથે આપણે બઢતા બળ અને સંખ્યાવાળી દુશ્મન ટુકડી પર હુમલો કર્યો ત્યારે પણ એક પણ સૈનિક હતાશ થયો ન હતો. જ્યાં સુધી ટુકડી દુશ્મનનો મુકાબલો કરતી હતી ત્યાં સુધી હતાશા ફેલાવા પામી ન હતી. એટલું જ નહીં પણ આ ટુકડી વીરતાથી લડી હતી. એનું નિશ્ચળ બળ અજોડ હતું. હિકારી કોકટન ડિવિઝનનો લેફ્ટનન્ટ ઇનુઝુકા આ વીરતાથી આશ્ચર્યમુગ્ધ બન્યો હતો. તેણે મને જણાવ્યું હતું કે દુશ્મનની આટલી મોટી તાકાત સામે આઝાદ ફૌજના સૈનિકોનો એ અત્યાર સુધીના જંગોમાંના મોટામાં મોટો જંગ હતો. એ વીરતાથી એ ટુકડી લડી હતી તેની જાપાની ટુકડી પર ભારે અસર થવા પામી હતી અને નેતાજી સુભાષચંદ્ર બોઝ પર એ અભિપ્રાય મોકલી આપવાની તેણે પોતાની ફૌજના વડાને વિનંતી કરી હતી. આમ છતાં જે નિરાશા આપણી ફૌજમાં છવાઈ છે તેનું મુખ્ય કારણ તે નીચે મુજબ છે. પહેલું, ટર્કી ધરી રાજ્યો વિરુદ્ધ જોડાયું તેની કેટલાક મુસ્લિમ સભ્યો પર ઘણી ખરાબ અસર થવા પામી છે. ટર્કીને યુદ્ધમાં જોડાવા માટે કેમ ફરજ પડી તેનો સ્પષ્ટ ખ્યાલ આપવાના આપણા પ્રયાસો છતાં પણ મુસ્લિમ અફસરો એમ માને છે કે ટર્કી જે સત્તા સાથે જોડાયું છે તેની સામે લડવું એ ઇસ્લામનો દ્રોહ કરવા સમાન છે. બીજું, આપણા અમલદારો અને સૈનિકોમાં અંતિમ વિજય પરત્વે અવિશ્વાસ આવતો જાય છે. તેઓ એમ માની જ બેઠા છે કે એંગ્લો અમેરિકનનો વિજય થવાનો છે એટલે હવે લડત ચાલુ રાખવાનો કોઈ અર્થ નથી. ત્રીજું, ખાસ કરીને આ મોરચા પરના સૈનિકો અને અમલદારોમાં એવી માન્યતા દ્રઢ થતી જાય છે કે જે દુશ્મન પાસે લશ્કરી બળ, શસ્ત્રબળ આપણા કરતાં અનેક ગણું વધારે છે અને જેને ખાપણામાંથી નાસી છૂટેલા અમીચંદોનો સાથ છે તેમની સામે હવે લડત ચાલુ રાખવાનો કોઈ અર્થ નથી. સામાન્ય દિવસોમાં આમાંના મોટા ભાગના અમલદારો આવી દગાખોરી કરવાને પ્રેરાત નહીં, પણ જ્યારે તેમણે પોતાના કરતાં અનેક ગણી તાકાત સામે જોઈ ત્યારે લડત ચાલુ રાખવાની તેમની નૈતિક હિંમત તૂટી ગઈ અને દુશ્મનને મળી જઈને પોતાની જાતને બચાવી લેવાનો માર્ગ અખતિયાર કર્યો. આ હેવાલ પૂરો કરતાં પહેલાં જે સૈનિકો અને અમલદારોએ મક્કમતાથી, વીરતાથી પોતાની ફરજ અદા કરી અને હિંમતપૂર્વક લડતા રહ્યા એમને અભિનંદન આપવાની મારી ફરજ સમજું છું. સંખ્યાબળમાં અલ્પ, ભૂખથી શક્તિ ગુમાવી બેઠેલા, શારીરિક ઈજા અને માનસિક ચિંતાઓથી ભરેલા આપણા બહાદુર સૈનિકો પોતાના મથકે જ્યાં સુધી જાપાની સૈનિકો આવ્યા ત્યાં સુધી ઊભા રહ્યા અને વિંધાઈ ગયા. કેટલાય એવા બનાવો છે કે મેરિટના અધિકારી છે અને તપાસ પૂરી થતાં જ તે અંગેનો હેવાલ રજૂ થશે. P. K. Sahgal, lieutenant colonel. આ હેવાલ પૂરો થયા પછી બીજી એક અગત્યની બાબત પ્રકાશમાં આવી છે. જ્યારે મોટી સંખ્યાના અમલદારો દુશ્મનને મળી જતા હતા ત્યારે તેઓ પોતાના તાબાના સૈનિકોને પોતાની સાથે આવવાનો હુકમ કરતા અથવા તો તેમને થાણું છોડી જવાની સૂચના કરતા. આ સંબંધમાં તપાસ થઈ રહી છે અને એવી વ્યક્તિઓના નામો મેળવવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે જેઓ પોતાની સ્વેચ્છાથી દુશ્મનને મળી ગયા છે અને જેઓને જુઠ્ઠા વચનો આપીને લઈ જવામાં આવ્યા છે. P. K. Sahgal, lieutenant colonel.